રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ હરગવો બનાવ્યો છે, હરગવામાં પાન પીળા પડી ગયા છે, પાણી લાગી ગયું છે, ફાલ થોડો થતો હતો એ ખરી ગયો છે અને હવે શિયાળામાં નવો ફાલ આવશે, ખરી ન જાય અને આપણો જે છોડવો છે એ ઓહો રેડી હાઈ ક્લાસ ગોઠવાઈ ગયેલો રે એમને અને આપણને એમાંથી ઉત્પાદન મળે તો શું કરવું જોઈએ આપણે, બરાબર છે? તો ખાસ કરીને મિત્રો આપણે તમને આજે સરગવાના પાક વિશેની માહિતી આપણે આપીશું. તો પહેલાં આપણે આ રીતની ચેનલ આવતી હોય છે, એને સબસ્ક્રાઈબ કરવાની છે. અહીંયા કાળા કુંડાળામાં સબસ્ક્રાઈબનું બટન આવે છે, બરાબર? આ દર તમે એને દબી દો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ ગઈ, એટલે કે તમને સાંજે 7 વાગે વિડીયો ધડીંગ નારાનો મળી જાય, બરાબર છે? હવે પહેલી વાત કરીશું કે આપણે જે હરગવો બનાવ્યો છે એમાં ફાલ ખરી જાય છે, ફૂગ લાગી જતી હોય છે, એને હિસાબે આપણે વધારે પડતો પ્રોબ્લેમ થતો હોય છે. હવે ફૂગની આપણે દવા નાખી દઈ પછી અમુક ટકા જીવાત પણ આવતી હોય છે, કોઈ થ્રિપ્સ આવતી હોય છે માઇનર, અથવા તો ઈયળ આવે છે, તો આપણે ઈયળની પણ દવા નાખીએ અને એ પણ કામ રેડી થઈ જતું હોય છે. પરંતુ ઘણી વખત આપણા જે ફૂલડા છે, બરાબર, એ અમુક ટકા આવીને તાત્કાલિક રીતે એમને પડી જ જાય છે, કારણ કે એને પોષણ સરખું મળતું નથી. અને આપણે જે અમુક ટકા શીંગું બેહી ગયું હોય છે એ શીંગું તમને કહું લાલ થઈ જાય છે, વાંકી વળી જાય છે, વળિયા થઈ જાય છે, જે આપણે માલ છે એ બધો બદલામાં જાય છે. હવે એમાં પણ તમને કહું રાતડિયા એક ફૂગ લાગી જાય છે અને પોટાશ જો વધારે વપરાઈ ગયું હોય તો પોટાશના હિસાબે પણ એવું બને છે. પહેલા નંબરમાં ખેડૂત મિત્રો કે પોટાશ થોડોક ઓછો વાપરો, ખાતર નાખો તો એમાં તમે એગ્રોસેલનું મહાલાભ છે, પછી વિટાઝિંક છે, બરાબર છે, ન્યૂ ફાર્મ કેમનું, પછી આપણે સલ્ફર મિલનું ટેકનોજેટ છે, તો એ આપો. સાથે તમતર નાઇટ્રોજન આપો, પણ વીઘે 8થી 10 કિલો લેખે આપો, અથવા એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસીયો જે આપો છો એ 8થી 10 કિલો આપો, પણ મેગ્નેશિયમ સલ્ફેટ ફરજિયાત આપો. તમે એક એકરે 25 કિલો એટલે કે 16 ગુઠાના વીઘા પ્રમાણે 8થી 10 કિલો. આ વાત થઈ ખાતરની. હવે વાત કરીએ આપણે દવાની કે ભાઈ ફૂગ લાગી જાય છે અને એને હિસાબે પાન પીળા પડી જાય છે, પાન ખરી જાય છે અને પાંદડા હોય, પાંદડા છે એ છોડનું રસોડું છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં એની કાર્યવાહી બધી પ્રણાલી બનાવી અને ખોરાક એ આપણા પાક સુધી પહોંચાડતો હોય છે, બરાબર છે? હવે આ ન બને એટલે ફૂગ લાગી જતી હોય તો એને માટે શું કરવું જોઈએ કે એક બીએસએફ કંપનીનું પ્રાયક્ઝર આવે છે, બીએસએફ કંપનીનું પ્રાયક્ઝર પંપે તમારે 8થી 10 ml લેખે આપવાનું છે. કેટલું? 8થી 10 ml લેખે પ્રાયક્ઝર આપવાનું છે. ફૂગમાં સારું એવું કામ આપશે તમને, જેમાં ફ્લુક્સાપાયરેટ અને પાયરોક્લોસ્ટ્રોબિન બે શક્તિશાળી તમને કોઈ ફૂગનાશકો છે અને એમાં તમારા પાકની માલિપા હરગવામાં બહુ સારું એવું પડશે. આ તમારી દવા મરચીમાં છે, ટમેટીમાં છે, રીંગણીમાં છે, ડુંગળીમાં છે, સિંગમાં છે, સોયાબીનમાં છે, કપાસમાં છે, બધામાં તમે 10થી 12 ml લેખે ઉપયોગ કરી શકો છો. હવે જો ખેડૂત મિત્રો તમને પ્રાયક્ઝર ન મળે, બરાબર છે, તો તમારે કોર્ટેવા કંપનીનું ગેલેલિયો વે આવે છે. કોર્ટેવા કંપનીનું ગેલેલિયો વે, જેમાં પણ બે ટેકનિકલનું સંયોજન છે. એક છે પિકોક્સીટ્રોબિન અને બીજું છે પ્રોપિકોનાઝોલ. પિકોક્સીટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ છે. આ પણ બે શક્તિશાળી અને વિશ્વ શક્તિશાળી ટેકનિકલો છે, બરાબર. આ બે ટેકનિકલો વિશ્વમાં હરેક ખૂણે તમને કોઈ વેચાતી પ્રોડક્ટો છે, કારણ કે હરેક પાક ઉપર લગભગ લગભગ બધી પ્રકારની ફૂગોને કંટ્રોલ કરી લે છે. હવે તમને પ્રાયક્ઝર ન મળે, તમને ખેડૂત મિત્રો ગેલેલિયો વે ન મળે, બરાબર છે, તો તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે કોસાવો પ્રાઇમ આવે છે, જે દુનિયામાં ડંકો વગાડી દીધો છે. અત્યારે ડુંગળીમાં જે બાફિયો આવે છે એમાં બાફિયામાં પણ સારું કામ આપ્યું છે, બરાબર છે, શેરબળામાં પણ કામ સારું આપ્યું છે અને કપાસમાં પણ કામ સારું આપ્યું છે, બરાબર છે. તમે આવનાર જે બીજી આપણી સિઝન છે, તમને કોઈ ચણામાં છે, જીરુમાં છે, ધાણામાં છે, વરિયાળીમાં છે, કોઈ પણ શાકભાજીમાં છે, એમાં પણ તમે આ કોસાવો પ્રાઇમનો પંપે 30થી 35 ml લેખે ઉપયોગ કરી શકો છો. પરંતુ સરગવાના પાકની માલિપા તમારે એક પંપની માલિપા 20થી 25 ml લેખે ઉપયોગ કરવાનો છે અને દુનિયાનું સર્વશ્રેષ્ઠ સારામાં સારું ફૂગનાશક છે. અને આમાં પણ બે ટેકનિકલ રહેલા છે, એક છે પિકોક્સીટ્રોબિન અને બીજું છે ટ્રાઇસાયક્લાઝોલ, બરાબર છે. એટલે આ પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે એક ત્રીજું આવશે, તમને કહું, જે જૂની અને જાણીતી બ્રાન્ડ છે, એ છે ગોદરેજ કંપનીનું બિલિયર્સ, બરાબર છે. ગોદરેજ કંપનીનું બિલિયર્સ, આ પણ તમારે ફૂગનાશકની દ્રષ્ટિએ સારામાં સારું છે, વિશ્વ વિખ્યાત છે. જેમાં પણ બે ટેકનિકલો રહેલા છે, એક છે એઝોક્સીટ્રોબિન અને બીજું આવે છે એની અંદર તમને કહું ડાયફેનકોનાઝોલ, બરાબર. અને આ માનો કે ગોદરેજનું બિલિયર આવે છે, સિજન્ટાનું એમિસ્ટાર ટોપ આવે છે, ધાનુકા કંપનીનું ગોડીવા સુપરના નામથી આવે છે, એ તમે આ બિલિયર્સ પર લઈ શકો છો. અને સરગવાના પાકની માલિપા જે ફૂગ લાગે છે એમાં ફૂગમાં તમને કહું સારામાં સારું કામ આપશે. માપની વાત કરીએ તો 20 ml લેખે આનું માપ છે. આ ચારે ચાર દવા તમને કોઈ વિશ્વવિખ્યાત છે અને તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં અને હરેક દુકાને તમને મળી જાય. હવે વાત કરીશું આપણે જે રોગ લાગે છે, રોગ લાગે ને, ઈયળ આવી જાય છે, થ્રીપ આવી જાય છે, ફૂલ હોય ફૂલની માલિપા ઈયળ લાગી જાય છે, ફૂલની માલિપા જીવાત લાગી જાય છે અને એને હિસાબે એ ખરી જાય છે. હવે જીવાતની વાત કરીએ તો ધાનુકા કંપનીનું EM1 આવે છે. ધાનુકા કંપનીનું EM1 આવે છે, જે તમને કોઈ ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5% આવે છે. ઘણી બધી કંપનીનું તમને કોઈ ઇમામેક્ટિન બેન્ઝોઇટ આવે છે, એ 1.9 આવે છે. કેટલું આવે છે? 1.9 આવે છે. જ્યારે ધાનુકા કંપનીનું છે એ સીધું 5% આવે છે. કેટલું? 5%. 1.9 છે એ આપણે 20થી 25 ml લેખે નાખવું પડે છે અને આપણને 8-10 દિવસના રિઝલ્ટ આપે છે. જ્યારે ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5% મમરી ફોર્મ્યુલેશનમાં આવે છે, બરાબર, એ આપણે 10 ગ્રામ નાખવું પડે છે અને આપણને 20-25 દિવસના સારા એવા પરિણામો મળે છે, બરાબર છે. તમારે આ દવા છે એ કોઈ પણ તાલુકામાં, જિલ્લામાં ગમે ત્યાં તમને મળી જાય. આપણે શું કહેવાય કે પ્રોક્લેમના નામથી પણ આવે છે, પછી ગોદરેજનું પણ આવે છે, પછી ક્રિસ્ટલનું પણ આવે છે, ધાનુકા કંપનીનું પણ આવે છે. સારી સારી જે આપણે કંપનીના નામ આપણે તમને મોઢે હોય એ બધી જ કંપનીમાં ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5%, 1.9ની ભલામણ નથી કરતો, 5% તમે લઈ શકો છો. 10 ગ્રામ લેખે તમે નાખજો. આમાં ગમે એવી ઈયળ છે હરગવાના પાકની માલિપા સાફ થઈ જાય. ફૂલની માલિપા જે ઈયળ આપે છે અને જે જીવાત બેન ખાઈ જાય છે એ પણ તમને કોઈ આનાથી મરી જશે. એટલે તમને એમાં સારામાં સારું પરિણામ મળશે, સારામાં સારો ફાયદો મળશે, બરાબર છે. તો ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5% લેવાનું છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, ફાલ ફૂલની દવા એમાં સરગવામાં કઈ સારી આવે, નડે નહીં. ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો કે અમુક ટકા દવાઓ સરગવાના પાકની માલિપા અતિશય નડે છે. એટલે કે શું થાય, પાંદડા પાંદડા બધું ખરી જાય, આવે બધું હેઠું હળફનારાનું, બરોબર છે. તો એવું ન થાય એને માટે આપણે ખાસ લઈને આવ્યા છીએ, બરોબર, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ, જે તમારા હરેક વિસ્તારની માલિપા મળી જાય. એક પંપની માલિપા તમે 35થી 40 ml લેખે તમે નાખી શકો. જો તમને એમાં ઇમ્યુનિટીને કારણે પીળો પડતો હોય તો એ મટી જાય. ખોરાક જમીનમાં તમે આપેલો હોય અને છોડ લઈ ન શકતો હોય, બરાબર છે, સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બનાવીને પણ ડાળીથી તમને કોઈ ફ્રૂટ સુધી પોષણ જેવું જોવે એવું ન મળતું હોય તો પણ તમને એમાં આ હાઇડ્રોસ્ટેટ છે, એમિનો એસિડ છે, એમાં સારામાં સારું કામ આપશે. આની અંદર 18 પ્રકારના કન્ટેનો આવે છે જે આપણા છોડને જે ક્લોરોફિન બનાવે છે અને પછી જે છોડને એકદમ ખોરાક તમે આપણે ઘરે જઈને રોટલો તમને કોઈ તૈયાર હોય ને ઉપર માખણ સોપડેલો હોય અને કેવો મસ્તનો થઈ જાય, એવી રીતે તમને આમાં સારું એવું પરિણામ મળે છે. તમે આનો ઉપયોગ કરી શકો છો, બેસ્ટ વસ્તુ છે, બરાબર છે. બીજું આવશે તમારે ઓમકાર કંપનીનું હુમિક ગ્રીન. હું હુમિકની જે ભલામણ કરું છું એ લિક્વિડના હુમિકની ભલામણ કરું છું અને એ પણ ફક્ત ને ફક્ત એક જ કંપનીનું, એ છે ઓમકાર કંપનીનું. કારણ કે ઘણા બધા હ્યુમિકના અમે ડેમોન્સ્ટ્રેશન ટ્રાયલ બેઝ લેવડાવ્યા કે ઘણા બધા ગરમ પડ્યા છે ખેડૂત મિત્રો હરગવાને, એટલા માટે અમે બીજી કોઈ પણ હ્યુમિકની ભલામણ કરતા નથી. એક જ હ્યુમિકની ભલામણ કરીએ છીએ, એ છે ગોદરેજ આપણે ઓમકાર કંપનીનું હ્યુમિક ગ્રીન ફક્ત 12% તે કેટલું? 12% છે. આપણે કાંઈ 15%, 50%, 98%, 100% લેવાની જરૂર નથી. કાંઈ હુમિક ને ફોલવિક બે ભેગું આવે એ કાંઈ લેવાની જરૂર નથી. ઓનલી ફોર લિક્વિડમાં આવે છે. પંપે 30થી 35 ml લેખે નાખવાનું છે. આ પણ તમને સારામાં સારું કામ આપશે, બરાબર છે? તો આ જે દવા છે એ તમે ફોટો પાડી શકો છો. આ દવા છે જીવાત માટે છે, આ બે ફાલ માટે અને પીળું પીળું હોય એના માટે છે. આ તો સમરસ નાખો તો વેલ એન્ડ ગુડ છે. બાકી ફૂગનાશકમાં આ ચાર છે તમને, અને એ આ ચારે ચાર ફૂગનાશક વિશ્વ વિખ્યાત છે. કેવા? હેઠે લીલું હવે એક દિન વિશ્વ વિખ્યાત છે, એટલે કે હરેક કન્ટ્રીની મલિપા વેચાતા કોઈના કોઈ નામથી વેચાતા ટેકનિકલો છે અને આમાંથી કોઈના કોઈ ટેકનિકલો હરેક દેશની મલિપા વેચાય છે. એટલે આ પ્રોડક્ટ બહુ સારી એવી છે, ભરોસામંદ છે, ગરમે ન પડે અને આપણને સારામાં સારું પરિણામ મળે. અને આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. જે ખેડૂત મિત્રો એ સરગવાનો પાક કર્યો હોય ને તમે ન કર્યો હોય ને તમારી પાસે વીડિયો હોય તો એને હળુફનારાનો તમ તારે શેર કરી દેજો, જેથી કરીને એની માહિતી મળી રહે. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.